નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું અંકિત ઠુમર ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે બિયારણની અને એમાંય આપણે પ્રભાત સીડ્સ નવાબ બિયારણની આપણે જે છે એ મિત્રો વાત કરવાની છે કે એ નવાબ બિયારણ જે છે એ કેવું છે, ખેડૂતોએ એ નવાબ બિયારણ વાવવું જોઈએ કે નહીં અને ખેડૂતો દ્વારા લીધેલ રિવ્યૂ પણ અમે જે છે એ બતાવીશું. તો ખાસ કરીને આજના આ વિડીયોની અંદર તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો પ્રભાત સીડ્સ નવાબ બિયારણ જે છે એ ઉગવામાં પણ સારું એવું છે અને જીંડવા જે છે એ પુષ્કળ પ્રમાણમાં આવે છે મિત્રો. બીજું ખેડૂત મિત્રો, એ નવા બિયારણમાં જે છે એ રોગ જીવાત પણ ઓછી આવે છે, જેથી કરીને આપણા કપાસને નુકસાન ઓછું થાય છે અને ક્વોલિટી કપાસ જે છે એ બને છે. હવે જ્યારે મિત્રો જીંડવા આવે ત્યારે મિત્રો કપાસની ડાળીઓ પણ જે છે એ ભાંગતી નથી, એટલે કે આપણે જે ચોમાસાનો વરસાદ હોય, પવન હોય ત્યારે મિત્રો આપણો કપાસ જે છે એ બે ડાળી જે છે એ ભેગી થઈ જતા હોય, બે છોડ જે છે એ ભેગા થઈ જતા હોય, ડાળીઓ બધી ગૂંચવાઈ જતી હોય ત્યારે ડાળીઓ હંધાઈને ભાંગી પડતી હોય. પણ આ જે આપણે નવા બિયારણ છે તેમાં મિત્રો ડાળીઓ પણ ભાંગતી નથી, એટલે કે ઓછી જે છે એ ડાળીઓ ભાંગે છે મિત્રો. તો આ વાત થઈ મિત્રો ફાયદા વિશે. હવે આપણે નવા બિયારણ ખેડૂતોએ વાવવું જોઈએ કે નહીં તેની હું તમને વાત કરું તો આ ખેડૂત મિત્રો આ આપણે નવા બિયારણ આપણે વાવવું જોઈએ, જેથી કરીને ખેડૂતોને ઉત્પાદનમાં પણ જે છે ખૂબ એવો સારો એવો ફાયદો થઈ શકે છે. એટલે હું તમને જે છે ખેડૂતોના રિવ્યૂ તમને બતાવું.
મેઘા પીપળિયા ગામ, પરેશભાઈ જાદવભાઈ પીપળિયા, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. ને મેં નવાબનું વાવેતર કરેલું છે. આમાં મને સારી વેરાયટી લાગી, ઝીંડવામાં, ફૂલમાં અને રોગ ઓછો છે, ફૂલ ફળ સારું છે. સુસિયાત જીવાત ઓછી લાગે છે અને મચ્છી બચ્છી બહુ છે નહીં અને કાઠારોમાં સારું થાય છે એવું, એટલે મને આ બિયારણ સારું લાગ્યું.
બોધાભાઈ જહાભાઈ, ગામ બોરડા, તાલુકો તળાજા. નવાબ કપાસ છે. કપાસ બહુ સારો છે. સિત્તેર થી એસી ઝીંડવા થાય છે અને ભાંગતું નથી. છ થી સાત ફૂટનો ઝાડ થાય છે અને બધા ખેડૂત નવાબ વાપરો છો. નવાબમાં બહુ સફળતા મળે છે, એટલે બધા નવાબ વાપરો.
તો ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવા ને આવા તમારા માટે ઉપયોગી વિડીયો અમે જે છે આ Krushi Info YouTube channel ઉપર મૂકતા રહીશું. તો ખાસ કરીને આ અમારી Krushi Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન.